આખરે માથાભારે મહિલા બુટલેગરોની શાન ઠેકાણે આવી. મગરવાડામાં બિનઅધિકૃત દબાણ સ્વેચ્છાએ દૂર કર્યું. વડગામ તાલુકાના મગરવાડા ગામે છાપી પોલીસે દેશી દારૂના અડ્ડાઓ ઉપર મંગળવારે સાંજે છાપો મારતા બુટલેગરો તેમજ પોલીસ વચ્ચે અટકાયત કરવા બાબતે ઝપાઝપી થઈ ગઈ હતી. જોકે છાપી પોલીસે કડક કાર્યવાહી હાથ ધરતા બુટલેગરોએ બિનઅધિકૃત દબાણો સ્વેચ્છાએ દૂર કરતા અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. વડગામ તાલુકાના છાપી પોલીસ મથકના પીઆઈ હિનાબેન વાઘેલાએ પણ ગત મંગળવારે મગરવાડા ગામે આવેલ બુટલેગરોના મકાનોની તપાસ હાથ ધરતા મોટી માત્રામાં દેશી દારૂ મળી આવ્યો હતો. જોકે મહિલા બુટલેગરોની અટકાયત કરવાની કાર્યવાહી દરમિયાન પોલીસ અને બુટલેગરો વચ્ચે ઘર્ષણ થતા પોલીસે સખત કાર્યવાહી હાથ ધરી કુલ બે યુવકોની અટકાયત કરી હતી, જ્યારે અન્ય સાત લોકો ફરાર થઈ ગયા હતા. પોલીસે બુટલેગરોની અનઅધિકૃત મિલકતોને સ્થાનિક તંત્રને સાથે રાખી સર્વે કરાવ્યો હતો અને તંત્ર દ્વારા મહિલા બુટલેગર ભગવતીબેન ઉર્ફે ભટ્ટીના બિનઅધિકૃત મકાન તેમજ બાથરૂમના બાંધકામને દૂર કરવા નોટિસ ફટકારતા બિનઅધિકૃત બાંધકામ પોલીસની હાજરીમાં ગુરુવારે સ્વેચ્છાએ દૂર કરવાની તજવીજ હાથ ધરી હતી. પોલીસની કડક કાર્યવાહીથી પંથકમાં રહેલ અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયેલો જોવા મળે છે. જોકે મગરવાડાના કુખ્યાત મહિલા બુટલેગરોની અટકાયતના ડરથી ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળેલ છે.